આપ જોઈ રહ્યા છો Spark Today News. Jammu કાશ્મીરમાં થયેલા પહેલગામના આતંકી હુમલામાં સમગ્ર ભારતમાં જે રીતે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે, ત્યારે Vadodara શહેર પોલીસ કમિશનર સાહેબની સૂચનાથી શહેરમાં ગેરકાયદેસર રીતે પ્રવેશેલા બાંગ્લાદેશીઓને શોધી કાઢવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેમાં મકરપુરા પોલીસ દ્વારા બાંગ્લાદેશીઓનું સર્ચ ઓપરેશન હાથ ધરાયું છે. મકરપુરા પોલીસ સ્ટેશન ખાતે સર્ચ ઓપરેશન દરમિયાન વિસ્તારમાં શંકાસ્પદ લાગતા બાંગ્લાદેશીઓને મકરપુરા પોલીસ સ્ટેશન ખાતે લાવી મકરપુરા પોલીસ સ્ટેશનના સેકન્ડ પીઆઈ ગાયત્રી રાજપૂત મેડમ દ્વારા જ તેમની પૂછપરછ પણ કરવામાં આવી છે. ડોક્યુમેન્ટ ચેક કરવામાં આવ્યા છે, સાથે જ સમજ પણ આપવામાં આવી છે. સમગ્ર કાર્યવાહી દરમિયાન બે શંકાસ્પદ બાંગ્લાદેશીઓના નાગરિકો, પિતા અને પુત્રને ડિટેઇન કરવામાં આવ્યા છે. આ બંને પિતા અને પુત્ર કે જેઓ મૂળ રહેવાસી સનબંધા ગામ, બીપીનગર થાના, કલીગંજ જિલ્લો, જેંદા બાંગ્લાદેશના હોય, ત્યારે 7 વર્ષ પહેલાં જ જેસુર બોર્ડરથી એક એજન્ટના સહારે ભારત બોર્ડર ક્રોસ કરી અને માણેજ ગામ સ્ટેટ બેંકની ઉપરના મકાનોમાં રહેતા હતા, છૂટક મજૂરી કરતા હતા. ત્યારે આ બંને બાંગ્લાદેશીઓની પૂછપરછ કરવામાં આવી છે અને તેઓને ડિટેઇન કરવામાં આવ્યા છે. મકરપુરા પોલીસ સ્ટેશન દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
માનનીય સીપી સાહેબ નરસિંહા કુમાર સાહેબ અને ડીસીપી ઝોન 3 અભિષેક ગુપ્તા સાહેબે જે માર્ગદર્શન આપ્યું એ પ્રમાણે અહીંયા વિસ્તારમાં જે બી અમને લીડ મળી છે કે જે બી માહિતી છે, ત્યાં અમે દરેક વ્યક્તિના આધાર કાર્ડ, પાન કાર્ડ, એમના રેસિડેન્સના પ્રૂફ, ઇલેક્શન કાર્ડ, એ બધી વસ્તુઓ ચેક કરી છે. તો જેમાંથી અમને કેટલાક પશ્ચિમ બંગાળના જે મજૂરો અહીંયા કામ કરવા આવ્યા છે એ લોકો મળ્યા સ્લમ વિસ્તારમાં. જે અમારી જે કાર્યવાહી થઈ છે એ જશોદાનગર છે, માણેજા ગુડાના મકાનો છે, માણેજા ત્યાં ફેક કંપની છે, જીઆઈડીસીની કેટલીક કંપનીઓ છે, એ બધા વિસ્તારમાં ચેક કરતા આ નાગરિકો જે આપણા પશ્ચિમ બંગાળના હતા એમના બધા જ ડોક્યુમેન્ટ ચેક કરતા, ખરાઈ કરતા જણાઈ આવે છે કે ડોક્યુમેન્ટ સાચા છે. એટલે હજી સુધી કોઈ એવા શંકાસ્પદ મળ્યા નથી અમને અને પોલીસની હજી બી તપાસ ચાલુ છે.
આશરે કેટલા શંકાસ્પદ વ્યક્તિઓને આપણા પોલીસ સ્ટેશન દ્વારા લાવવામાં આવ્યા છે પૂછપરછ માટે?
લગભગ 55 જેટલા વ્યક્તિઓને અહીંયા લાવ્યા હતા, જે લોકોના ડોક્યુમેન્ટની ખરાઈ કરવામાં આવી. ઇલેક્શન કમિશનરની વેબસાઇટ ઉપર અને આધાર કાર્ડની વેબસાઇટ ઉપર ખરાઈ કરતા એ અહીંયાના નાગરિકો હોવાનું જણાય છે.
જી સાહેબ, હાલનું જે વાતાવરણ ચાલુ રહ્યું છે તો Vadodara શહેર તથા મકરપુરા વિસ્તારના જે નાગરિકો છે એમને શું મેસેજ આપવા માંગશો આપ?
જે લોકો અહીંયાના રહેવાસી છે કે જેમની જોડે સાચા ડોક્યુમેન્ટ છે એમને કોઈ ડરવાની જરૂર નથી, પોલીસ એમની સાથે જ છે. પણ દરેક નાગરિક તરીકે એમની બી ફરજ છે કે ક્યાંય બી એમને શંકાસ્પદ એવી કંઈ બી વસ્તુ જણાઈ આવે છે તો એ અમને ઇન્ફોર્મ કરે, અમે અમારી રીતે વેરીફાઈ કરીશું અને એ વેરીફાઈમાં જો કંઈ શંકાસ્પદ અમને મળી આવશે તો જે કાયદાકીય રીતે યોગ્ય કાર્યવાહી થતી હશે એ કાર્યવાહી કરવામાં આવશે. પરંતુ જેની પાસે ડોક્યુમેન્ટ બધા પરફેક્ટ છે, ધારાધોરણ મુજબના છે, તો એમને કોઈ ડરવાની જરૂર નથી.